શહેરના ચીત્રા વિસ્તારમાં આવેલ પેટ્રોલ પમ્પ પાસે મારામારી સર્જાઈ. દાઉદ અને અન્ય સાતથી આઠ લોકો દ્વારા કરાયો હુમલો. વાહન મૂકવા જેવી બાબતને લઈને ધોકાપાઇપ વડે હુમલો કરાતા મહિલા સહિત ત્રણ લોકોને ઈજા. ઈજાગ્રસ્તોમાં મોરી આશીષભાઈ ધીરુભાઈ, મોરી મહેશભાઈ ધીરુભાઈ અને મોરી વર્ષાબેન મહેશભાઈને ઈજા પહોંચતા તમામને સારવાર અર્થે શહેરની સટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. હુમલો કરનાર દારૂના ધંધા કરતા હોવાનો સ્થાનિક દ્વારા જણાવવામાં આવ્યું. આવી ઘટના કાયમી બની હોવાનો ઈજાગ્રસ્તના પરિવારજનોનો આક્ષેપ. ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળ પર પહોંચી.
તમારું નામ?
મારું નામ મોરી રમાબેન મહેશભાઈ છે અને અમે ચિત્રા વિસ્તારમાં રહેવી છીએ. અને અમે અમારા ઘર બાજુ દારૂ વેચતા હતા, અમે ના પાડી એટલે એણે અમારે અમારી ઉપર એને ઈટડા માર્યા, મારા સાસુને માર્યા, મારા ઘરવાળાને, મારા દેરને, મારા દેરનું માથું ફાડી નાખ્યું, મારા ઘરવાળાનું માથું ફાડી નાખ્યું. અને અમે છેડતી આજે આમ નથી નીકળ્યા એટલે આપણે આમ સામું જોયા કરે ને છેડતી કર્યા કરે ને એવું બધું કર્યા કરે, એટલે અમે ના ના પાડી એટલે આવી રીતના અમારા ઘરવાળાને પાછો પાછો એમ કહે છે કે મારા ઘરવાળાને ધમકી મારે છે કે તું બહાર નીકળીશ એટલે હું તો તને મારીશ ને એવું બધું ધમકી મારે છે એમ. અને એ પેલા તો એકલો જ હતો, પછી બીજા બે ત્રણ જણાને લઈ આવ્યો અને પછી અમારા ઘરમાં તોડફોડ કરી, બાયણા તોડી નાખ્યા, ઘરમાં આવીને મારા દેરને માર્યા, મારા ઘરવાળાને માર્યા, મને, મારા સાસુને, બધાને માર્યા.
ઓકે, આપનું નામ? આશીષભાઈ, ક્યાં રહેવાનું, શું બનાવ બન્યો?
અમે ઘર આગળના એ ગાડી લઈને આવ્યો હતો
કોણ આવ્યું?
દાઉદ. પછી એને મારા ભાઈએ કીધું ને ગાડી આગળ લઈને તમારા ભાઈને ગાળો ને એવું દેવા મળ્યો. પછી થોડીક વાર થઈને પાછો હથિયાર ને એવું લઈને આવ્યો હતો. પછી પાછો હે એના દારૂ લેવો દેવા આવ્યો હતો.
શું કામ માથાકૂટ થઈ? માથાકૂટ શેમાંથી થઈ? કેટલા જણા હતા?
એ પેલા એક હતો, પછી બે આવ્યા હતા. પછી એ બે ભાઈઓ અમને બે ભાઈઓને ઓચિંતાના ઘા કર્યા.
કેટલા જણા, કેટલા જણને વાગ્યું તમને?
એ અમને બે ભાઈઓને વાગ્યું, મારા ભાભીને વાગેલું છે.
બાને વાગ્યું.
અને જ્યારે હોય ત્યારે આવી રીતના બધાની હારે એ માથાકૂટ જ કરે છે બધાની હાથે.
તમે પોલીસ ફરિયાદ કરો ને.
હા હા.
તમારું નામ?
હાલો, હું મોરી ભગવાનભાઈ રમેશભાઈ. આ મારા કાકાનો દીકરો છે અને એ ઘરમાં આવી આવીને આવી રીતે આજુબાજુ બધે દારૂ વેચે છે, બરોબર? અને બધાને આવી રીતે આખા ગામ ચિત્રામાં તમે ગમે એને પૂછો, બધાયનો એને એટલો ત્રાસ છે ને, અને આઠ દી ને આઠ દી એ ગમે એને નિર્દોષ માણસોને મારે છે. આવી રીતે આવા નિર્દોષ માણસોને મારે છે, ઘરમાં કરી બધી બાયુની શેડતી કરે. આવી રીતે એની ઉપર કોઈ કાંઈ કરતું જ નથી. બોલો, આ.
કેટલા સમયથી સમસ્યા?
આવું તો કેટલા વખતથી તમે ગમે ત્યારે છાપામાં વાંચો, એના જ નામ હોય, એવા માણસોના જ નામ તમે આપે ને એ જ વ્યક્તિ હોય છે બધે. અને બધાને આવા નિર્દોષ માણસો એને ગાડી મૂકવાની ના પડી તો એ લોકો દારૂ વેચે છે.
આજે આજે શું ઘટના બની?
હે, આદિને ગાડી મૂકવા બાબતને આવીને ભટકાડીને કે અહીંયા દારૂ મૂકવા આવ્યા છો ને કે અહીંયા ગાડી ન મૂકતા, એમાં એ બાંધવા મળ્યો ને ઘરમાં કરીને બારણા તોડી કાઢ્યા ને બધું આમ નુકસાન કરીને મારા કાકીને માર્યા, બે ભાઈઓને માર્યા, મારા નાના ભાઈના વહુને માર્યા, બધાને આવી રીતે ખોટે ખોટો ત્રાસ આપે ને આખા ગામમાં તમે પૂછો ગમે એને તમે.
આજે શું ઘટના?